જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન માનીશું ધીરે ધીરે આવ શ્યામ મારે રે ઘરે. ભજન સારું લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ગણપતિ બાપા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. ધીરે ધીરે આવ શ્યામ મારે રે ઘરે, મારે રે ઘરે શ્યામ મારે રે ઘરે. આવતા રસ્તામાં તમને ગોપી ન રોકે, ગોપી ન રોકે તમને ગોપી ન રોકે. ધીરે ધીરે આવ શ્યામ મારે રે ઘરે, મારે રે ઘરે શ્યામ મારે રે ઘરે. આવતા રસ્તામાં તમને ગોપી ન રોકે, ગોપી ન રોકે તમને ગોપી ન રોકે. આંગણ વડાવી મેં તો સાફ કરાવ્યા, તુલસીના છોડ મારે આંગણે રોપાવ્યા. મનડું તો શ્યામ તારી માળા રે જપે, માળા રે જપે તારી માળા રે જપે. ધીરે ધીરે આવ શ્યામ મારે રે ઘરે, આવતા રસ્તામાં તમને ગોપી ના રોકે. ભાવનાના ભોજનની પીરસી છે થાળી, અંતરના દ્વારની મેં ઉગાડી છે બારી. મોડું થાય તો મને ચેન ના પડે, ચેન ન પડે કાના ચેન ન પડે. ભાવનાના ભોજનની પીરસી છે થાળી, અંતરના દ્વારની મેં ઉગાડી છે બારી. મોડું થાય તો મને ચેન ન પડે, ચેન ન પડે મને ચેન ન પડે. આવતા રસ્તામાં તમને ગોપી ન રોકે, ગોપી ન રોકે તમને ગોપી ન રોકે. ધીરે ધીરે આવ શ્યામ મારે રે ઘરે, આવતા રસ્તામાં તમને ગોપી ન રોકે. ખમ્મા મારા શ્યામ તને નજરું ન લાગે, આરતી ઉતારું ત્યારે મોરલી વગાડે. જોજે માતા જશોદાને ખબર ન પડે, ખબર ન પડે જોજે ખબર ન પડે. ખમ્મા મારા શ્યામ તને નજરું ન લાગે, આરતી ઉતારું ત્યારે મોરલી વગાડે. જોજે માતા જશોદાને ખબર ન પડે, જોજે માતા જશોદાને ખબર ન પડે.
ધીરે ધીરે આવ શ્યામ મારે રે ઘરે, મારે રે ઘરે શ્યામ મારે રે ઘરે. આવતા રસ્તામાં તમને ગોપી ન રોકે, ગોપી ન રોકે તમને ગોપી ન રોકે. નયનોના નંબર જોડી કોલ તને કર્યો, તારી સાથે કરવી મારે દિલડાની વાતો. નયનોના નંબર જોડી કોલ તને કર્યો, તારી સાથે કરવી મારે દિલડાની વાતો. મનડાનો તાર સીધો સાંધી રે દેજે, મનડાનો તાર સીધો સાંધી રે દેજે. આવતા રસ્તામાં તને ગોપી ન રોકે, ગોપી ન રોકે તમને ગોપી ન રોકે. ગોપી મંડળના સ્વામી સામળિયા, હૃદય કમળમાં આવીને વસિયા. દેજો વાલા વ્રજમાં વાસ અમને, દેજો વાલા વ્રજમાં વાસ અમને. આવતા રસ્તામાં તમને ગોપી ન રોકે, ગોપી ન રોકે તમને ગોપી ન રોકે. ધીરે ધીરે આવ શ્યામ મારે રે ઘરે, મારે રે ઘરે શ્યામ મારે રે ઘરે. આવતા રસ્તામાં તમને ગોપી ન રોકે, ગોપી ન રોકે તમને ગોપી ન રોકે. આવતા રસ્તામાં તમને ગોપી ન રોકે, ગોપી ન રોકે તમને ગોપી ન રોકે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.